મત વિસ્તારમાં આવતા ભુજ તાલુકાના કોટડાથી કુકમા સુધી રસ્તા માટે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં રસ્તાનું કામ કરવામાં ન આવતા નિર્માણ ન્યૂઝમાં અહેવાલ પ્રસારણ થયા બાદ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સપાટો બોલાવીને રસ્તો રિપેર નહીં કરનારા મહિલા અધિકારીને સસ્પેન્ડ કરી દીધા છે.
ભુજ તાલુકાના કોટડાથી કુકમા સુધી માર્ગની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ હતી, જેના કારણે વારંવાર નાના મોટા અકસ્માત પણ થઈ ચૂક્યા છે. ત્યારે રાજ્યમંત્રી વાસણ આહિર અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પાસે રજૂઆત કરવામાં આવી, તેમ છતાં રસ્તાનું કામ કરવામાં ન આવતા નિર્માણ ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સપાટો બોલાવીને રસ્તો રિપેર નહીં કરનારા મહિલા અધિકારી દર્શનાબેન ગોસ્વામીને સસ્પેન્ડ કરી દીધા છે અને રસ્તાનું કામ તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ કરી દેવામાં આવ્યું છે. ત્યારે કોટડા ગામના સરપંચે નિર્માણ ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાહેબ, આ રોડ માટે તો અમે છેલ્લા ત્રણથી ચાર મહિના બહુ રજૂઆત કરી, જિલ્લા પંચાયતની અંદર પણ રજૂઆત કરી. એના પછી અમારા વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રી અને રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર પાસે પણ રજૂઆત કરી. તેના પછી અમે નાયબ મુખ્યમંત્રી શ્રી ગુજરાત નીતિનભાઈ પટેલ પાસે પણ રજૂઆત કરી. છતાં આ રોડનો જ્યારે કોઈ ઉકેલ ન આવ્યો, ત્યારબાદ આપણા નિર્માણ ન્યૂઝ દ્વારા જ્યારે આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી, જ્યારે આ રોડની આપણા દ્વારા માહિતી એકત્રિત કરી, આ વિસ્તારના આગેવાનોના મંતવ્ય લઈને આપણે જે નિર્માણ ન્યૂઝ દ્વારા જે રિપોર્ટ રજૂ કર્યો, જે મીડિયા અહેવાલ દ્વારા અને પ્રિન્ટ મીડિયા દ્વારા જેમનો પડઘો ગાંધીનગર સુધી પડતા તાત્કાલિક એક્શનમાં રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર પણ આવી ગયા. તાત્કાલિક એક્શનમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ પણ આવી ગયા અને યુદ્ધના ધોરણે આ કામ જે શરૂ થયું છે તે બદલ આપણો નિર્માણ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભુજ તાલુકાના કોટડા ચકારથી કુકમાનો માર્ગ તૂટેલો હોવાથી આસપાસના ગ્રામજનો ભારે મુશ્કેલી વેઠતા હતા. આ રસ્તો રિપેર કરાવવા ગ્રામજનોએ ધારાસભ્યથી લઈ નાયબ મુખ્યમંત્રી સુધી આ મામલે રજૂઆત કરી હતી, પરંતુ કોઈ નિરાકરણ ન આવ્યું હતું. ત્યારે નિર્માણ ન્યૂઝમાં અહેવાલ આવ્યા બાદ નાયબ મુખ્યમંત્રી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણયને ગામના લોકો પણ આવકારી રહ્યા છે અને નિર્માણ ન્યૂઝનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
નિર્માણ ન્યૂઝ દ્વારા જે પ્રસારિત જે ન્યૂઝ થયા એના બાબતમાં જે એના પડઘા પડ્યા, જે છે સીધા ગાંધીનગર સુધી એના પડઘા પડ્યા અને એના પડઘાના અનુરૂપમાં જે તાત્કાલિક ધોરણે જે રોડનું કામમાં જે જે ચાલુ કરવામાં આવ્યું એ બદલ અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી વાસણભાઈ તેમજ નીતિન પટેલ સીએમ, નાયબ સીએમ દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા એનાથી એના થકી જે આ વિસ્તારના જે પ્રશ્ન હતો રોડનો એ તાત્કાલિક ધોરણે જે નિર્ણય લીધો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને નિર્માણ નિર્માણ ન્યૂઝ દ્વારા જે પ્રસારિત કરવામાં આવ્યો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ પ્રશ્નને સતત આ વિસ્તારના પ્રશ્નોને જે વાચા આપતા રહે, આવા જે બનતા હોય એને પણ ધ્યાનમાં લઈ ને આ જે કાર્ય થયું એના બદલ સૌનો બધાનો આભાર માનીએ છીએ. મીડિયા.
ખરેખર પહેલો તો હું નિર્માણ ન્યૂઝને ધન્યવાદ આપીશ કે જે આ ઝુંબેશ ઉપાડ્યો છે. ખરેખર અહીંયાથી કરીને ગાંધીનગર સુધી જે પ્રતિનિધિઓના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ એમને એને આંખો સુધી આ પ્રશ્ન પહોંચ્યો છે. ખરેખર આ રોડ એટલી ડેન્જર હાલતમાં હતો ને જરૂર હતી આ રોડની, ને જેને યુદ્ધના ધોરણે અમારા વિસ્તારના શ્રી વાસણભાઈ આહિર જે ધારાસભ્ય છે અત્યારે, એને પણ આ તાત્કાલિક એને સૂચન કરી, અહીંયાના પ્રતિનિધિઓ જે એ લોકોને જે સૂચન કરીને યુદ્ધના ધોરણે જે કામ ચાલુ કરાયું છે, ખરેખર હું અમારા વિસ્તારના વાસણભાઈ આહિરને બને એટલા ધન્યવાદ આપું છું. નિર્માણ ન્યૂઝને ખરેખર ધન્યવાદ દેવાના છે કે ખરેખર આ ન્યૂઝ આવા જ પ્રશ્નને ખરેખર વાચા આપે ને લોકોના પ્રશ્નને હલ કરે ને ઉપર સુધી પ્રતિનિધિઓ ઉપર જાણ કરે. બસ અમારી આટલી અપેક્ષા છે.
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના આદેશથી રસ્તાનું કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે, પરંતુ ગ્રામજનો દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારના આક્ષેપોની યોગ્ય અને ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો કેટલાક નેતાઓ પણ સસ્પેન્ડ થઈ શકે એમ છે. Paresh Rajgor, Nirman news, Kutch.